હાય કાકા.
હા લ્યા.
લે બા બા બા.
અલ્યા, શું બાન કાકા ને શું કરે છે તું?
લે બા બા કહું છું, બા કેમ છે હવે પગે પડિયા હારું છે ને?
આજ નો લ્યા ભાજી જો તને ખબર તો છે.
આ શું કામ તારે બાઈક શીખવા દો છો? ઓગલ્યા છે, અમે ઓગલ્યું છે વેલા તો પાજીને પડ્યું કે ના પડ્યું?
અલ્યા, આવરો તો તારનું બાઈક નહીં આચ્યું તે આંકવા જો તો.
આંકવા ગયા હોય તો અમે શું કરવા? બોલો, બીજું ઠીક છે ને?
અલ્યા, બધું ઠીક છે, ખાલી પગ એકલો ઠીક નહીં.
એવું છે એમ? તો તાર તમે બાઈક ના શીખાયા તે?
હોવે તારે. તને આવડે?
હા, હવે ઠંડી ઉંમર છે ને તમે હવે બાઈક શીખવા તો હારો લાગો.
અલ્યા, હારા ચોક ના લાગે, ચોક જાવું હોય તો પડ્યો જ ના લઈને એટલે કરાવવાનું.
અને તો એક દાડો બાઈક ઉપર પડી તો ટપ લઈને જતા રહો.
અલ્યા, શું તું એ આવું કે છે?
હારું તાર હું આવું હેડો તોરણ સાર નોશીન
હારું તારે.
પડ્યા રહો તાર હવે તારે. લે બા, આ મો ઢોરણ તારની નાખો, તમે તાર નોખજો.
હા. અલ્યા, મુસી રીત નાખું.
ઈ તો તમે તો આમ લંગા લંગા હટજો ઓમ ઓમ. પણ એ મારા પેલા જીગલા હારે ગોમ જવાનું છે બા.
અલ્યા, ગોમ જવાનું છે? તું તાર જા, ગોમ જા, અને પણ પૈસા નહીં મારતો નો પાછા.
પૈસા તો મારા પાસે છે, પણ સાર નોખજો રી.
અલ્યા, મુસી રીત નોખું, આ તું પગ તો જોવે છે.
સારું હેડો તાર હું નોશીન જાઉં.
હારું તાર હજી પાછો આવજે ના મને ખાવા લ્યા તારી.
લે બા, આ તો જો અમે ધોકો જેમ ચડ્યો. આ તો વળી જી તમારે નો આ શિવ ને પગ ભાજ્યો ને ઈ નોની વગર નો છોડું અને બે ક્રશ થઈ જાય.
એ અડાર તો ને ધોકો એટલે વાગે છે.
હાર વારો આ બે ક્રશ થઈ જાય ના થઈ જાય તો તમારે દવાખાનું ઓછું કે.
અલ્યા,
હારો ને હું સાત વાગે પેલા ગોમ જો.
હારું, હરજી ના આપજે રોજ, મન પોણી કોણ પાહે?
આ મો તમે કળશો ભરીને આવતો જો.
અલ્યા, એવું બાજુ છે માતા, આજ પછી કજી હવે બાઈકમાં બેહું એ ના, કોઈના બાઈકમાં ના બેહું.
એ બા, આ પડી પોણી તાર.
હા. હારું.
એ હું સાર નાખું.
હારું તાર હવે લાય તાર, હું તો હુઈ જઉં.
લે બા, આ પેલે એક ભેંસને સાર નાખી, બીજો તો ખોળ એના પૂળા. લે બા, બોલતા કેમ નહીં? લે તારી
યાર, શું આવ્યું છે?
લે બા, મેં કી તમે બોલતા નહીં કે દાતા રાખશો.
એટલે શું ઊંઘવા જતો નહીં કોઈ તું?
હારું, તાર ગમ ગમ જો હો.
હારું.
એ હારું.
હા, એ મારે પેલે સમકારી ગયો તો એકલો જીવ અડી રહ્યો તો એ હમણે ઉડી જત તો શું કરો? તાર ઊંઘવા દે.
એ રમતુજી, એટલે પેલા આપણી ભરતજી છે, તેના કરતા બાને પગ પાજ્યો છે.
હા. હા. હા.
એટલે હોટ લઈને હેડ્યા તા પેલા પેલા.
હાર હેડો તાર એમ કરો.
રોટલા અહીંયા ખાવા એન કરતા તા બા તડકીલો માણસ છે.
સાચી વાત છે.
ભરતજી કરતા મસ્ત મસ્ત ખવડાવશે.
હા, આપણે નાના હતા બા અહીંયા ના રહેતા.
પણ હું શું કહું, ખાવાનું છે પોટલી ને મળે તો સારો પાવા થોડો.
એ પોપટલાલ, તમે આ શું વાતો કરો છો?
હા,
આ બાર ગામ આયા હતા ને મહેમાન પાણું રાખજો પાછા. કોઈ જે પીવા ના ઉડી હડતા પીઠા તો અત્યારે ગોમે ગોમે પીઠા પડ્યા છે.
એટલે પણ થોડોક હોત નહીં તો ખાવા સારો ભાવ એમ.
પણ મોતો કોઈ આ દારૂ બંધ થઈ ગયો જ નહીં તો આખી આ દુનિયા સુધરો, દુનિયા.
એટલે આ દારૂ બંધ થાય તો બસ મારે શું થાય યાર, તું કેમ સમજતો નહીં?
તમારું થાવ થાય હેડો તો હવે.
હે પછી બાપ
હા, અને ઇંગે તો હું શું કહું, બાપા નહીં કહેતા ને હો આ દારૂનું કે પોટલી મળે કે નહીં મળતી.
શું? ના ના કહેતો શું? હે લ્યા, ઓ રમતુજી, આ બા માણસ છે ને એક નંબર માણસ છે.
હા,
આખા ગામમાં પહેલો નંબર આવે હોય એનો માણસ છે. તારા પગ ચીરે પાજી રહ્યા, અરે આવું શું ખોટું કરે છે કોકનું?
શી કરે, શું નહોતું કર્યું છે શી કર તો કરતા નહીં પાછા હવે ઉંમર છે તોય.
અને ઈયન છોકરો શું કહેતો હતો કે આટલી ઉંમર કે બાઈક હાંકવા જ્યાં, હવે ઓકલાને બાઈક હાંકવાનું ચો આવે છે?
હોમોય ઓકલે કોક દાડો માથે માથે બાઈક પડ્યું ને તો જાતું રહે.
આ તો ઓમ સાઈડમાં પડ્યું અને માથે પડ્યો તો એક તો ઓકો છે અને ફોમાં ભાજી નાખો.
હા, હું શું કહું, બાઈક આવડે ને તો જી કરાય ને બાઈક એક જાતની જોખમી છે પાછી.
હાસી વાત છે. હવે
હાથી વાત હેડો. એટલે આ તારી એ બા,
અલ્યા
લે શું શું,
અલ્યા
અલ્યા, પગ ભાજી ગયો ને માથે તો બેહી જાય છે.
અલ્યા તારી, અલ્યા તારી, અલ્યા કપાઈ
અલ્યા બા,
એ લા, એ લ્યા ઓછી
ગયા તક શું?
અલ્યા અરે પગ છે,
પણ આ કેમ આ કપાઈ?
આ રહ્યો પગ ભાજી, આ રહ્યો ઈ તો.
અલ્યા
પારો પારો, આ પગ આમ લેવડાવ.
હાય બેહો.
બેહો, હાકા પડો.
ઓ હમણાં બે હોકી
આ હ બા ઉભા થો.
હા, અલ્યા ઊભું થવરાતું હતું શું જોતું તું?
લે ઓમ કરીને ઓમ ઊભા થાય.
એવું છે એમ?
અલ્યા એ, અલ્યા એ તો કેડ્યું એ ઊભું નહીં થવરાતું ના તું પગ આમ કરે છે, બધું ભાજી નાખી તમને.
અલ્યા બા આપણાને હમારો કે હું શું કહેતો હતો બા, આ તમે બાઈક આટલી ઉંમરે હાચ્યું શું લેવા એ કહેતો મને.
હા,
બૂટ કાઢવા.
અલ્યા બાઈક આવડો હતો ને આવડો, તારનું બાઈક નહીં આજુ સીધા રાખતા હું.
હા અલ્યા બા, પણ તમારો છોકરો જ ગયો ને.
ઈ તો જોશે ગોમ.
અલ્યા એને મારો કે બુઆ કા તમે
અલ્યા અલ્યા પાછા મેલતો
શું કરો છો લ્યા?
અરે મીકીન બાંધો તો
અલ્યા બોધો.
એટલે દાડી ગો મુડી હેડ છે.
બાપડો ને.
એ વાત કહું, પોણી ભરતા જો દાદો હોય તો આપડા નહીં ભરી શકતા, આપણે કોણ પાસે
હા, લે પીવું હશે તો.
દાદો તો ભરતા આવો.
અલ્યા હું ભરવા જઈશું.
એ બા, કોઈ જે પોટલી નહીં મળતી
હા યા તું એ ઉઠ ઉઠ, દારૂ પીવા માર કન આવે છે તું?
કેમ? અલા દારૂ પીવાનું છે કીધું છે. અલા લા કશું
શું વાતો કરો છો લે?
અલ્યા દારૂ પીવો છે.
વાત બા બા એ બા બાની ગળાની શોગન ભાઈ, મેં દારૂ નું કીધું હોય તો
અલ્યા ધોકો જોઈ જો એમ કે છે, ખાલી મને ધોકો ના.
હારું લે, પાણી પીરો. શું કેવું બા, તમારે કેવું આ બાપડા બાને પગે આજો નહીં છો.
ઓય હતા.
હાય
અલ્યા તમે તો એના કરતા ડબલ ભાજી નાખશો આઈ.
અલ્યા આ તો કશું કરતો નહીં તું. આ તું મારે કેટલા વખત પગે હોય દુખાડી ગયો છે.
લે બા પીરો, ડાકો ફાડો પીતો.
પીધું મેં તો પોણી હોવે તારે આ હોય કળશો પડ્યો તો પીધું અને પછી ફેર મેકાયો ઢળાઈ ગયું.
આ તો તમારા છોકરાનો ફોન આવ્યો તો કે મારા બા કે પગ કે પાજી રહ્યા છે કે કેમ તમે નીચે તમારો છોકરો છે તો બાકી
હા
અને
બોલા કાકા નહીં કહેતો.
એ તો નેનો તો તારનો બા કે છે ને એટલે બધાય ના બા કે તમે બાકો છો એટલે હને પડી ગયો.
વાહ તારો
મોજુકુ આ મોજુકુ આવો આવો હારા બાન કરી મારે પૈયો જ નહીં તો ડોશીનું દુઃખ છે. ડોશી પડે પડે મને રોટલા ખવડાવત, કેવી મજા આવત.
બા ઉભા થો, ઉભા થો, તેડે આપ રાખજો.
એટલે ઉપર નાખ ડોહા.
હું શું કહું, અમે તો આ ભરતજી ની જતા હતા.
હા
ભરતજી એ બોલમણું છે આજ, તમને નહીં કેવરાયું
હા હા બા, અને તમારા રાયડું જેવડો જો રાયડું.
અલ્યા મન તો કેવરાયું છે પણ કોણ જાય? અલ્યા
હે?
હમે રીતે બેસ ના કામને એકી ધોકે
અલ્યા મહેમાન અમે તો તમે તો અમારે મહેમાન બે છે તોય તમે આબરૂ રાખતા નહીં મહેમાનની.
મહેમાન હોય તો હમી રીતે બેહે, હમી રીતે વાત કરે.
હા રેડો, એ બધી વાત જાજો. હવે રોટલા તમારી એ ખો ઓલે બોલમણામ ખાઈ ખો.
હારું બા, મો તો એકોળા દઈને બેઠો હો.
અલ્યા રોટલા ને લાડવા બનાવેલા પડ્યા છે.
યો તાર મો તો એકોળા દઈને બેઠો.
અલ્યા એ અલ્યા આ તારી ઓ છે.
અલ્યા પગ પે છે બેહે છે.
લે તાર બોલ બોલ કરે, મો તો એકોળા દઈને બેઠો તો.
એક શું કહો, હવે આ બૂટ કાઢો આપડે એટલે બોલમણામાં મોડું થાય. હેડો રોટલા ખાઈને એક જણા હેડો.
સાચી વાત છે, રોટલા બા કર્યા છે.
અલ્યા રોટલા ને લાડવા ને બધું કાલનું પડ્યું છે બનાવેલું, તમે ત્યાં ખાઈ રહો બે લઈ.
કાલનું વળી ખવાતું હશે?
હા આ તો
અલ્યા
હા, પતિ મ્યાગ જતું હશે.
અમન આવતા આવતા તો પેશ
લાડવા કાલના છે, સોપડવા અત્યારનું છે.
લાડવા જ નહીં બગડ્યા હોય તો
હેડો.
તારે લાડવા બગડતા હશે?
હેડો તમે હેડો
મેં તો કાચું છે હમણે.
કાતો દે તો અમન બેન તમે આશેક ખાઈ
હોવે તાર.
હા હેડો,
આશેક ખા, અમન કોઈ શરમ નહીં આવતી પાછી.
હેડો હેડો,
અરે આશે ખૈરો હવે હું થોડો તમને ખવડાવવા અહીંયા આવ્યો, હું હેડી નહીં કેતો.
હા તો ચે પડ્યો ઘરમાં?
હા હેડો. મોય પડ્યું છે ઘરમાં.
હોવે ઘરમાં કબાટમાં પડ્યું બધું.
હેડો બધા તમે.
હારું હેડો.
એટલે પછી બા
લે બાર કે ખાવા લઈ જો, બાવડા ભૂસા પડ્યા છે, છોકરો એમ ગોમ ગયો છે.
થોડું મોતો રાજ બાનું.
ચાલો હાલો આપણે ખાઈ રહ્યા હેડો.
પાન કે ના ખાવ તો કોઈ ને અમે ખાઈ રહ્યો, શું કેવું?
આવો તમે તાર ખાઈ, હું આવું તો એટલા.
એ રમતુજી, બાનો ખાવા એક નંબર હતો હો. પાજેલો છે પણ ખાવા કોણ બની આલે છે આવું હોય ને?
લે એમ છોકરો બની ગયો.
એવું છે, ખાવા જબર બનાવ્યું છે હો ભાઈ.
લે બા, તમે તો ખાવા વનવે બનાવે તે ખાવા વનવે.
હા, અલ્યા તારી ઉઠ.
લે તારી,
કેમ એટલે મહેમાનને ધક્કો મારો છો તમે?
અલ્યા ધક્કુ ના મારજો, આ કેટલા વખત માર પગ ઉપર બેસી જાય છે.
અરે પણ વિહેરાઈ ગયો.
એ ચાલો હવે અમે ખાઈ રહ્યા રોટલા, હવે અમે નીકળ છે હો.
ઘરે જ આવું છે એમ?
કરીને હજી ભરતજી નીચે જ આવશે.
એવું છે એમ?
હા બા, હવે તો અમારા ઘેર જઈને નથી પેલાના હુડ લેવા જવાનું છે. ઈએ કો
ઘેર થઈને ચોય પાત્રા ભરતજીએ જ આવશે હવે.
પાત્રા જતા રહો, સાચી વાત છે.
હવે એટલે વળી વળી કેમ તો પગને વહે પડ્યો છે ને?
અલ્યા તું ઉઠ કે નહીં?
લે તારી,
હે હવે છે ને હેડો તાર અમે હેડો હો હવે.
હા, હારું તાને કોક બોલામણું નહીં કરવું તમારે?
લે અમાર કા પાસે તો કોઈ ફૂંચી ખાવાય નહીં યાર.
ઓય ફૂંચી ખાવાય નહીં, ઓય હોત તો વળી એક દારૂની ઠેલી ના પીતા આવો તો જો તારા ગામમાં આવીને તમે દારૂની વાત કરો છો.
હારું તાર હેડો તાર, ના હોય તો કોઈને આવજો.
હારું બા, તાર આવજો તારે.
અલ્યા તારી, અલ્યા તમે હજી હજી જો ને કે મને મારી નાખશો.
આવજો આવજો આવજો. હા હા,
હું શું કહું, ભરતજીએ તો આવું ખાવાનું ને હોય, આ તો બાઈ સારું ખાવાનું બનાવ્યું હતું ને ભરતજીએ તો 100 રૂપિયા બોલમણું કરવું પડે.
તારી
અને
આપણે ફૂંચી ખાવાય નતા.
હા, અને હવે છે ને ભરતજીનું તો મોહલું કાઢ્યું છે, પણ વાત કહું, હવે ભરતજીનું મોહલું કાઢ્યું છે અને હવે ડાયરેક્ટ ઘરે નીકળી જો ને.
ઉભા રહો, બાના હોડ લે તારું ક્યાં ઘેરે હડો.
કોઈ ભરતજી તો પાસે આવીએ તો કેટલા માણસો હતા, તો બા એકલા જ હતા, એ આબરૂ જાય પૈસા.
હારું હું બાન કે આવો આવજો બા તારે હો.
હારું આવજો તારે, એ
હા આવજો.
એ આવજો.
આવજો તારે. અલ્યા છોકરા, અલ્યા છોકરા, હું શું કઉ છું, આ પગનું બોલમણાનું મોહલું તો કાઢ્યું, પણ પેલા રમતુજી પોપટજી બી આયા તા જે અલ્યા બહે બહે ના લાડવા ખાઈ ગયા પણ કોઈ આલ્યું ના.
એ બા, આય. હા, શું કહો છો? હા, થોડોક રો હવે. લાવ તો 2 રૂપિયા લઈ ગયા કો માતાના.
આવું આવું બોલામણાનું મોહલું વળી કટવરાતું હશે? લે આ પડ્યું. હવે એ ચોથી લાવશે બધા 100 રૂપિયા.
લે બેસો બા બેસો. તો આપણા પ્લાન ઉપર પાણી ફરી ગયું કોણ?
તારે ફરી જ ને હવે આ લાડવાના 100 રૂપિયા ચોથા લાવશે.
100 રૂપિયા.
તારે 100 રૂપિયાના લાડવા લાવ્યા, બે બે ખાઈ જા.
તો હે બા, આપણે હું તમને એક વાત કરું, 100 રૂપિયા લાડવા લાયા હતા આપણે 100 ના, તો આપણે 100 રૂપિયા ભરી નહીં કરતા અને બા તમે મરશો તો આપણે બારમું કોણ કરશે?
શું અલ્યા, મરવાનું નહીં મારે, તું શું આવું કે છે?
તો તારે
જીવવાનું છે મારે તો, હજે તારા વિવાહ કરવાના છે ને.
હા, વિવાહ કરી મરદો એટલે ના કે મારા વિવાહ મેં પૈસા કોણ આલજે?
અલ્યા, એ તો બધું થાય.
અને હું શું કહું બા, આપણે આ આરામનો આપણા ના પડે પાછું.
ના પદે તારે, આ આપણે આ ખોટું બધું કર્યું.
હા, અને એના કરતા મજૂરી કરી આપણા રાયડું જેટલું ઉભરાઈ ગયું છે, નેજ્યું નહીં નેજ્યું. અને પેલા
હવે આપણે મજૂરી કરીને બધું લાવવા પૈસા ને હવે મારો
અને હું શું કહું, મારી વાત તો આપણા 2 વીઘા વરિયાળી જેટલી ઉભરાઈ ગઈ છે.
જેટલી ઉભરાઈ ગઈ છે તારે.
આ હું તો કોઈ આડો ધંધો કરી અને જિંદગી હારી પાછા પાડા ના કે આ હરમનું તો પદતું નહીં અમે. અને હેડો તાર બા,
અલ્યા, પણ એ મારો ધોકો જોઈ જો.
તમારો ધોકા આ પડ્યો, લ્યો સંપલ ક્યાં છે?
સંપલ તો ચાલશી હવે.
આ પડ્યા કે હેડી લ્યો.
લ્યા, સંપલ એમ
અને હેડો પેલા નેડે કેટલું શું છે હેડો.
લે તારે.
હા, મારું રાજા બહુચરજી ગયા હા.